રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મહાત્મા ગાંધીજીના 155મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. આખા વિશ્વને સત્ય, અહિંસાનો રસ્તો બતાવનાર અને સ્વચ્છતાનો સંદેશો દેનાર અને ભારતના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીના 155મી જન્મ જયંતી નિમિત્તે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ગાંધીજીને પ્રતિમા ફૂલરોહણ કરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અજીતભાઈ સાંગ, કચ્છ જિલ્લા મીડિયા પ્રભારી જગદીશભાઈ ફફલ, મુન્દ્રા તાલુકાના મહિલા પ્રમુખ રતનબેન ધેડા, સંજયભાઈ ડુંગળીયા, ઇમરાનભાઈ અવાડિયા, બાબુભાઈ આહિર, રાણાભાઈ મહેશ્વરી, માવજીભાઈ ધેડા, હમીરભાઈ ધેડા, દાઉદ ધલ, ફિરોજભાઈ જુનેજા, આસિફભાઈ કુંભાર, સાગરભાઈ ગોસ્વામી વગેરે સદસ્યો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ઇમરા અવાડિયા.